અમે ત્રણ અમથોબા, ભીખોજી અને હું ત્રણ ભાઈ છીએ. એમાં મારા અમથાબાના છોકરા બે અને ઈશાન તો એક ભીખાજીને એક જ છોકરો ઈશો છે, એ અમદાવાદ છે. હવે જમીન એ નવું કરવી છે. અમથાબાને બોલાવું અને ઠપકાવી નાખું કોકને હાલ દઉં ભેજા વાબા. અને એને જો આવવાનું અમદાવાદ, અમદાવાદ ઘેર આવવાનું નહીં અને વાપરીએ બે જણા. અમથાબાને સમજાવવા પડશે પાછું ને અમથાબા વળી એને વાત નહીં. ઓહ, હું અમથાબાને બોલાવું. અને અમથાબા, અમારા વાત કહું, આ તો વિચારા આવ્યા છે, વિચારા. ઓવે, અરે જબરું છે જાતતો. હવે હું તમને કહેતો ખબર હે?
હા, બોલ.
શું બોલું યાર, તમે હમણાં ભડકો થા તમારે.
ના ના,
હમણાં ઓમ કૂદી જાઓ, ઓમ કૂદી જાઓ હમણાં.
અના કોઈના કુદલ્યા પણ જે વાત જણાય પેલા.
હમણાં હા, કોઈ હોપતું નહીં પાસે જોજો.
હા, કોઈએ નથી રહ્યા.
આ મકા, આ મકા ઉપર નેસા વાત કહું, કોણમાં કહું તો મોઢા કહું, પાછળ કહું તો આગળ કહું.
આ બાજુ કોઈ નથી, કોઈએ નથી. ઉપર તો ભગવાન જમીન. હા, અરે મોઢા કઈ નાખે. અલ્યા એ
મને તો શું લાગતું વાત છે, જબરી છે.
કેવી છે લે?
હા, આપણે ભીખાજીની જમીન છે ને, આપણે ભાઈ બરાબર ભલે છીએ, નેનો ભાઈ ખરો મને કહે એ ના હોય, મને કહેો.
હા હા, હવે હા
ભીખાજીનો છોકરો ઈશો હવે અમદાવાદ ગયો છે, હવે આવવાનું નહીં.
હા હા, હવે ઈ રહેવાનો
કેમ કે હું એવું વસ્તુ કર્યું છે ને જિંદગી નહીં આવે.
ના હોય,
ના હોય હું યાર તમે હે.
ઈ રહે નહીં.
અને હવે આવે તો ગેરંટી મારું.
હા હા હા
અને છોકરા આપણે તમારા બે, મારા બે, બે છોરીઓને ક્યાંય મમેરા કરશો અને તમે જુઓ.
હા, સાચી વાત છે લ્યા. હા
અને પછી જમીન તો આજની વેચાતી વેચાતી નહીં આલવી, વાબા આપી કના આલીએ ખબર?
હા હા, લે બાબા બાબા, બરોબર. હા,
નરા ના આલીએ, નરાજી ના.
તો એ વાત સાચી વાત છે.
એટલે વાત કહું, પણ તમારે તો ભાઈ છે, તમે બટતા નહીં પડે આમ.
હા, ના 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 થાય લ્યા,
ભાઈ આ તો મોય બટતું અમે કહેો શેઠાના હાથમાં આટલા પૈસા આયા, હે આટલા પૈસા શેઠાના હાથમાં આટલા પૈસા શેઠાપાના.
ના બને ના. હા, ના કહેવાય લ્યા.
હું કહું છું વાત કહું તો હું કરશો બોલો?
હા, શું કહેવાનું?
બોલાવું નરાભાઈ?
બોલાય તો ખરો.
હે હે, પણ હબુદીને હાલવી, હબુદી નથી આપી.
હા, બોલાય તો ખરો, તું બોલાય તો ખરો યાર. હા, અડોણી બાપા.
વળી આ વર્ષમાં એના આલીએ, બીજા વર્ષમાં પેલા ના આલીએ.
હા, વાળા પરથી વાળા, બરોબર.
હા, વારા પરથી આલીએ. ખરો તને બે જો હંગાત છીએ.
હડો.
પણ ચીવું ચીવું પૈસા વધારે લઈએ પછી આપણે વાપરી.
હા હા, મજા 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 થઈ જાય લ્યા. પૈસા પૈસા એકલા પૈસા હેડ.
મારે જમીન પર હશે ઓછી અને કોકની જમીન મળી હોત ને તો ભલે લાખ 2 લાખ રૂપિયા પણ વાવવા માટે લોટ. કારણ કે મારે થોડો ઢોર વધારો હશે, ભેંસો ને ગાયો થોડી વધારી હોત તો દૂધે વધે અને 25 રૂપિયા ફાયદો થાય. કોક મળે ગામમાં, મને તો ગમે તે જમીન મળી જાય. આપણે પૈસા જ આલવા છે, પૈસા આલશું કે 2 વર્ષે 12 મહિને છૂટી. પણ આપણે તો વાવેતર તો થાય 12 મહિનામાં જે હરા પાકે એ હરા આપણા પોતાની. અમે પૈસા તો છે જ બહાર, કારણ થોડા ઘણા પૈસા પડ્યા છે. કોઈક વ્યવસ્થિત માણસને વાત કરું તો જમીન મળે.
બાબા હા, હું ચેવું ખબર?
પોણી હોય ને તો પાછું ફાયદો થઈ જાય. પોણી વાળી જમીન હોય તો મારે શું છે કે આપણે પાણીની કોઈ ચિંતા નહીં કર, અને જે વાવેતર કરવું એ થાય, બરોબર છે.
હલો, આ હારી કરશે. આ નરાભાઈ કર. અરે હા હા,
એટલે મારો વિચાર એવો જ છે કે જમીન મળી જાય તો સારું.
અરે પોતે નરાભાઈ છે.
હા,
નરાભાઈ
હા, આવો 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 ના,
બેહાજી છે.
મજામાં મજામાં.
આવો આવો આવો.
હું મજામાં છું કે જો ઊભા થાય છે. અલ્યા હા હા, આ તો પાછી એવું અત્યારે જમાનો એવો પેલું પેલું કરી કરી શું કહેવાય હાલ?
સાચી વાત છે. કળિયુગ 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 કહેવાય.
હે આ કર્યું આ હાલ એ ચાલે. તો પેલા ગયરા આવતા ને એટલે પછી ઓમ કરી ઊભા થઈને ફટને બેસી જાય અને હાથ તો જે બેસી કાકી છી.
સાચી વાત. હવે ના તાકે, ના તાકે.
આ તો એવું હોય કઈ કઈ રહ્યું.
બોલો બોલો.
કળિયુગ.
એ કળિયુગ.
હા વાત કહું તમે, શું કહેતો હતો અમથાબા?
હા, ચમ આયા?
હા, ના, તું મારા કરતા વધારે અક્કલ વાળો તું છે.
એ મોટા હો ફાટો એમની એક જ ફાટો મય તે મોટા છો, તમારું વધારે ચાલે.
ના અલ્યા, મોટા તો હોકારિયા, મોટા એટલા જ ખોટા.
એ મો પછી વળી
હોભળ
એમની મારું નાની મોટી એમાં ઉકળશે મારે, બીજું કોઈ ના.
ના લોકો આવો તો કઈ દઉં તું તાર જે કહેવાનું હોવ.
ઉવા તો બેહવા દે તો કોક કે આ તો અરે જો પાટે બેહાડી તો બેહી જો.
અરે જગ્યા રહીને લ્યા.
હા જો ઊભો થાય છે.
ના, બે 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 તો બે જા.
ઊભા ઊભા વાત કરો જે કરવી એ.
હા,
હા, ઊભા ઊભા.
ખબરો હું કહું છું તમને બે ઉપર છે મન નહીં.
હા,
બે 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 બે.
બે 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 બેજો તમે આવતા રહો છો.
હવે તમે તો નરાભાઈ જો, તમે તો નરાભાઈ, આ જમીન હમી દેખાય ને એ અમથાપાની, આ જમીન દેખાય એ મારી, અને આ જમીન છે ને અમારી ભીખાજીની, અમારા ઓના નેના ભાઈ, એટલે મારા મારથી મોટા.
બોલો બોલો બોલો. હા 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 હા, બરોબર. હા હા, એ તો મને ખબર છે. હા, મને ખબર છે, પણ હાલે એ તો હાલ તો એ છોકરો તો અમદાવાદ છે.
એટલે એની વાત છો કે યાર છોકરો તો હા
પણ મારી વાત સાંભળો, અમદાવાદ છે એટલે હાલ તો વાવેતર તો તમે કરતા હશો.
એ બધું તમારે ના જોવાનું હોય. તમારી જમીન હું કહું તમને
એમ હું નહીં કહેતો, હું એમ નહીં કહેતો, પણ હાલ તો બધી, પણ હાલ તો જવાબદારી તમારી ક્યાં હાલ તો.
તો તમારે બધું શું પંચાયત કરવાના આવું બધું? હા મારી આમ તો અમારું જ છે ને, પેલો છોકરો અમારો, અમે એ પોકારે ઘઉં બહુ બધા લગાવે પોકારીએ આપણે લગાડે બધું, અમે બધું પોકારીએ છીએ.
હા હા, એમ કહું છું. હા, ના હે પાકા એ.
ઓવા અમે પૈસા ને પૈસા બધું કદી કદી પોકારીએ છીએ.
હા
એ કદી એટલે જિંદગીમાં ને.
હા આ બધું એવું અમે જ બધું પૂરું કરીએ.
હા હા, કે વાતું કરતા કે હાલો બોલો.
અમથાબા હવે ઓન હું કહું છું,
હા,
હા,
આ જમીનમાં મારા
જુઓ, અમે મારે તો જરૂર જ છે. હું ખોટતો જ તો યાર, કીધું કોઈ ગોમની સારી જમીન હોય ને પાણી વાળી, ચમ
હા તો અમારે વાત કહું પણ કોઈને કોઈને કહેવાનું ના એમ નહીં. આ તો અમારું અમારી જ કહેવાય ને.
તે મારા વળી આ મારી વાત હોય,
આ તો તમે વળી નંબર તમારે વળી ફોન તમે એવું કરી, આ તો ઈશા
મારા બીજા કોઈને કહેવાય નહીં, મારે તો તમારથી વાત થાય એટલે.
તમે વળી ઈશાન ફોન કરો કે ઈશા આ દેવા હેલું આવું છે, એ તો અમારું કઈ ન હાર હેરો ના એ ભણા છે રહ્યો. અમે મોકલ્યો જ છે પૈસા, અમે પોકારીએ છીએ,
હા
ઓવા ઓવા.
ઘઉં લગાડીએ પોકારતા નહીં કદી
ઠેઠ ઠેઠ અમેરિકા એક રૂપિયો નથી પકડતા પણ
પણ તો એ અમારું નોમ છે કે અમારો છોકરો અમારો જ ને. આ મારા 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 બે છોકરા, એક છોરી, ઓને બે છોકરા બે છોરીઓ.
હા હા હા,
હવે મોમેરું કરવું પડે છોકરા. હવે ઈશો તો ઈ છે, એક ને એક છે, એ તો આબા માગતો જ નહીં છે કે તોય અમે અમને જીવ ભરે જીવ ભરતો નહીં કદી, તોય અમારે
વાત હા
કદી નહીં.
જીવ ભરે.
હે
સાચી વાત છે.
હા જીવ ભરે ને કદી નહીં, તમારે તો ભરતો.
હા હો તો
હા
અલ્યા, એ તો એવું કહેવાય.
પછી આલવી છે.
હા.
હા તે બોલો, પૈસા બોલો હેડો.
પૈસા હું અમથો બા બોલছি, અમારી નેની મોટી.
હા હા,
અમથો બા, અમથો બાબુ મારી નેની મોટી.
ઓપડ.
પણ તમે પૈસાની વાત તો કરો, જે હું છે કેવી રીતે ઉધેડ આવી, કેટલા પૈસામાં આલવી છે?
હે, આ તો કોક કે છે ને 2,25,000 ને એવું બધું કોક છે.
અલ્યા એ વાત કહું, 2 લાખ તો બરોબર, પોણી આલવું પડશે પણ તમારે
હા, પાણી આલ દો, રોટો બનીને પાણી પીવા તાર.
એ પીવા ના, હું વાવેતર કરું એટલે મારે પોણી તો જુઓ કે યાર.
અમથા બા શું કરશો
આ છો ને પોણી
અલ્યા કોક તો કરવું પડશે કે.
હવે? એ બધું તમારે કરવું પડે. તે મોટા અમારથી અમારે હવે મારે એટલું વપરાય જાય લાઈટ બિલ આવે.
હા,
તમારે તો છોકરા છે, તમારા છોકરા છે, એ તો સમજ્યા.
અરે લાઈટ બિલ ના આવે મારે.
એટલું પાઇપ ખાલી લોબી કરજો ખાલી, આ તો વધારે નહીં પાય. આ તો માણસ
તમારે વારા પછી વારો આવજો કે યાર, તમારે પીવડાઈ જાય, તમારે પીવડાય, એના પછી મને આવજો, બરોબર?
પૈસા આપણે
હા હા, બરોબર છે.
હલો આલી.
કેટલા પૈસા બોલો?
હા, તમે બોલે હવે, અમે તો બોલ્યા 2 લાખ પછી
હા, કેટલા? 2 લાખ 25 ના, પણ અલ્યા સમજો 1.5 લાખ રાખો, 1.5
તમે બોલો.
અલ્યા ના પોહાય આપણને.
લાખ, 1.5 લાખ રાખશે.
ના, એ નિયમ જ પડે. હેલો, એ જો એ મેન ના પડે.
ના ના પોહાય તો સાચી વાત છે. તો
અલ્યા વાત કહું, હોભળો શેઠાબા, હું તો તોય 1.5 લાખ કીધા, નકર બીજો મળશે મારા જેવો માણસ નહીં મળે યાર.
ના ના, હો ભૂલ નહીં. હા, બીજું કોઈ નહીં.
અને હોભળો, આ તો તમે પાડોશી છો.
પૈસા પૈસા લેવાની વાત કરો આપણે.
ઓય શેઠાબા,
હવે વપર ભાઈ, અમારી વાત તો કરવા દે. હું યાર તમે આપણા પાસે કોઈ નહીં.
સાચી વાત છે,
હવે ખાલી 25,000 વધારે કે હાલ દેવી ને હું અમે પછી કોઈ નહીં. અને આપણો હાલ તમારે ખર્ચો હોય ને મારે ખર્ચો, છોકરો મારે છોકરો થયો છે ઊંચો 10 10 કહીને થયો 10 ફૂટનો.
સાચી. કોઈ કોઈ હાથમાં ના આવે. હા, લોબો પોળો, 10 ફૂટનો લોબો પોળો, ઊંચો ઊંચો ઊંચો.
તમારે 10 ફૂટનો ઊંચો અને રાકેશ સાહેબ પૂછો.
હા
હા, જબરો માર બેટો. હરો બોલો, 25,000 વધારે કરો.
બોલો. હવે તારે આ તમારું મોન રાખો.
મારું નહીં, અમથાપાનું મોટા આ માટે નેની મોટી
હા, અમદાવાદ 1,25,000 રૂપિયા.
છે કે અમથાપા રાખો, માટે નેની મોટી.
1,25,000.
હા હા, ચમ ના યાર, હો યાર, એ હાલવી 1.5 લાખ ને 25,000 રૂપિયા કીધા ને, તેમ 2 લાખ પછી કીધા, પણ લાખ રૂપિયા ઓછો કરીએ.
હે તારે યાર તમે બોલ્યા હતા. હા, એમ કહો કે તારે.
હો,
હા હાલો, 1,75,000 રૂપિયા તમને આલે, 12 મહિને ઉધેર.
આ ઓનર નહીં પાછો.
ના ના, એ ના.
આ મારો, આ સાપડી આ મારો, ઓવે આ સાપડી અમારી, પાછું બધું ના.
હા હા હા,
પણ તમે તે કાળું ઉઠીને કહો ભાઈ બધું આલ્યું ના તો એમ થાપા
ના એટલે અમારે તો સાપડું પછી કરવું પડે કે યાર,
હા, ના ચાલે.
કરજો, તે સાપડું કરજો, ગમે તે કરજો, ત્યાં સાપડું રહે.
મારે ભેંસો બાંધવા જોવી કે.
હા હા હા
હા,
હા, કમાઓ કમાઓ ફક્ત કરતો સાપડું કરશે, ગમે તે કરશે.
હા,
પેલો આવો મહિનામાં જોનો આપવાનો છે, પણ આપણે શું, આપણે મારું શું થા એમને શું કામ કરશો ભાઈ?
આપણું કામ કરી લેવાનું.
આપણે મારો પેલો આવો બંદૂક મારો તો આ તો મારા યાર, આ તો ઈશો કેવો લાગે.
પૈસાની વાત છે લ્યા, કોઈ ના મારે લ્યા. એ તો હક
હા, બાલે છે કે હું તો મોબાઈલમાં જોયેલો એમ નહીં, રાક્ષસનું બે હો બધું છે બરોબર નાક ઉપર તારો નાક થઈ જાય મારું થાય.
માલ તો રાખો તો મને ખબર આવડે. વાહ વાહ, ના ના, નાક તો નાખ.
હેલો બે જાઓ, હેલો બે બે હા આલી.
હા, નાક ખાવાય તો છેડા હાથમાં આવે.
તો તારા આલી ને લખવાનું કરવું જીબાને લખો ને યાર, ફરી ના જતા તમે.
લખો. ના અત્યારે કોણ? એટલે અત્યારે તો બધા ફરી છે. અત્યારે અમથો બહાર રે ને મારા ભાઈ છે, અમારા ભાઈ મોટા, તોય ફરતા વાર થતી નહીં.
હા હેડો તો પછી હોજે હું પૈસા આલું કે એ વખત તમારે કાગળિયું આપણે કરી લેવું,
હલો હાલી. હા
બરોબર.
બરાબર?
હાકર.
હે
હે શું પેલું કોકી દૂધમાં હાકર
અલ્યા એ ફાકરમાં દૂધ પડ્યું.
એ કોક એ અમર જો આવડે અમથાબા તે મોટા હો, અમે તો હવે
ચમ
હાકરમાં
બચ્ચો કહેવાય.
બચ્ચો કહેવાય.
દૂધ ના ભરે,
હાનો
હા જો હોપરો એ કોક એ ડોચી બોન છે ભાઈ.
હાકરમાં દૂધ ના ભરે, પણ દૂધના મોય હાકર ભરે. હા હા ફરી જાય, ફરી જાય, થાય થાય, ઓવે ઓવે ફરી જાય, ફરી જાય.
આ હા ગમે ફરી જાય. કેમ કહેતો એ લાફો માર લૂડું નહીં ફરતી એ તો ફરી જાય. હરો
હાલો.
સારું તાર હો, ભૂલતા ના હો કે એ આવજો.
હા, ના રે ના.
હા આવતા.
એ ઓલે બાય હલ કહું હવે ઓલે બાય બાય કરીએ અમે.
હવે મારા જમીનનો મેળ તો પડી જ ગયો, કારણ કે હું એ ખોરતો જ હતો, વાબુ તું મારે એટલે 2 વીઘા જોઈતી હતી, તે વળી આ મળી ગયું 1.5 લાખ રૂપિયા કીધા છે. હેડો કોઈ વાંધો નહીં, એક 25,000 બધા. હેડો આપણું એ કોમ થા, 2-4 ભેંસો લેતા આવું.
ભાઈ.